કોડીનાર શહેરમાં સભા સંબોધી હતી, જેમાં પોતાની જીતનો વિશ્વાસ તેમણે વ્યક્ત કર્યો. એટલું જ નહીં, ભાજપ ઉપર પ્રહારો પણ તેમણે કર્યા હતા. રૂપાલાના વિવાદિત નિવેદન અને મણિપુરમાં સૈનિકની પત્નીના અપમાનને લઈને હીરા જોટવાએ આકરા પ્રહારો કર્યા અને કહ્યું કે સીતા માતાનું અપમાન કરનાર રાવણની લંકા ગઈ તો મહાભારતમાં દ્રૌપદીનું અપમાન કરનારની સત્તા નષ્ટ થઈ હતી, તે વાત યાદ રાખવી જોઈએ.
પાર્લામેન્ટરી વિસ્તારમાં સાતે સાત વિધાનસભામાં પ્રવાસ કરતા જે 18 વર્ણનો સર્વે સમાજનો ઉમળકાભર આવકાર, દરેક સમાજો, દરેક વિસ્તારો, દરેક કામ ખૂબ સ્વાગત અને ખૂબ ઉમળકાભર આવકાર મળ્યો. કારણ એ પણ હતું કે છેલ્લા 10 વર્ષમાં લોકોને ખૂબ આશા હતી કે સરકાર ઉપર અને એમપી ઉપર, પણ એમપી તો સરકાર કોઈ એવા ઠોસ કામ આ પાર્લામેન્ટમાં થયા નથી. જો તો ખેડૂતના હોય, કર્મચારીના હોય, ઉદ્યોગના હોય, નાના અને મધ્યમ વેપારી હોય, આ તમામ દુખી છે, પીડિત છે. એવા વખતે એમપીએ પણ કોઈ પાર્લામેન્ટમાં અવાજ નથી બન્યા. પછી ખેડૂતોનો ઇકો સેન્સિટિવનો મુદ્દો હોય કે દરિયાઈ ખેડૂતોનો સીઆરઝેડનો પ્રશ્ન હોય, આ તમામ પ્રશ્નોમાં ખૂબ નિષ્કાળજી રહ્યા અને એમના નામાંકન ભરતી વખતે એમના ધારાસભ્યશ્રીઓ અને એમના કાર્યકરો પણ જાહેર ભાષણમાં પણ એવું બોલ્યા કે એમપી ફોન નથી ઉપાડતા તો શું થઈ ગયું, એ તમને ના મળે તો શું થઈ ગયું, મતલબ કે એ ઉપાડ્યા પણ નથી ને ઉપાડવાના પણ નથી, એવી અહંકારી ભાષામાં વાત કરી. ત્યારે ભારતીય જનતા પાર્ટીના મોટા ભાગના નેતાઓ અહંકારી ભાષામાં વાત કરીને વર્તે છે, ત્યારે પ્રજા ત્રાહિમામ થઈ ગઈ હોય અને જ્યારે જનતા જ પોતાના હક હિતો માટે લડવા બહાર નીકળી છે, એવા વખતે જ્યારે 28 પક્ષના ગઠબંધન મજબૂત થઈને લડતું હોય અને મીડિયાના મિત્રો પર તટસ્થ રીતે જ્યારે લોકોનો અવાજ ઉઠાવવા માટે સહભાગી હોય, ત્યારે આ સીટ કોંગ્રેસના ફાળે નિશ્ચિત હોય એવું જણાઈ રહ્યું છે.
ત્યારે સમાચારોમાં હાલ બસ આટલું જ. વધુ સમાચારો માટે આપ જોતા રહો Nirmana News. નમસ્કાર.